તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે જાણશું આપણે ફેસબુકનો વિડીયો ડાઉનલોડ કેવી રીતે કરવો, ફેસબુકની જે સ્ટોરી છે એ ડાઉનલોડ કેવી રીતે કરવી. ઘણીવાર આપણે ફ્રેન્ડ્સ ફોલોઈંગમાં જ્યારે સારી સ્ટોરી મૂકતા હોય ને આપણે એમ થાય કે ભાઈ આપણે આની સ્ટોરી છે એ આપણી સ્ટોરીમાં મેકવી છે અને આને ડાઉનલોડ કરવી છે ગેલેરીમાં, તો એ કેવી રીતે કરવું એ આજના વિડીયોમાં જાણશું. તો વિડીયો લાસ્ટ સુધી બના રહેજો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો બસ ગાઈસ, વિડીયો શરૂ કરતાં પહેલાં હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો આ વિડીયોને એક લાઇક કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો અહીં આવતા છે. તો ચાલો ફટાફટ આજનો વિડીયો શરૂ કરીએ. એના માટે તમારે સૌથી પહેલાં તો ફેસબુક એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. ફેસબુક ઓપન કરી તમારે જે તે સ્ટોરી ડાઉનલોડ કરવાની હોય એ સ્ટોરી તમારે ઓપન કરી લેવાની છે. દાખલા તરીકે મારે આ સ્ટોરી ડાઉનલોડ કરવી છે,
એ ભાવે ભાવે.
તો આ સ્ટોરી મારે ઓપન કરી લેવાની છે. આ સ્ટોરી ઓપન કરી અને આ જસ્ટ ઉપરની સાઈડ એક ત્રણ ટપકા જેવું છે, એની ઉપર ક્લિક કરવાનું છે. તો હવે જોઈ શકો તો આ રીતે ત્રણ ટપકા જેવું છે, એની ઉપર ક્લિક કરવાનું છે અને લિંક છે એ કોપી કરી લેવાનું છે. તો આ રીતે કોપી લિંક, કોપી ઉપર ક્લિક કરવાનું છે. તો જે કોપી લિંક ઉપર ક્લિક કરવાનું, તમારે ફેસબુકને કાપી નાખવાનું છે. ફેસબુકમાં બહાર નીકળી જવાનું. હવે તમારે શું કરવાનું? તમારા ફોનમાં એક ફોલ્ડર છે ગૂગલ ક્રોમ નામનો, જે બધા ફોનમાં ગૂગલ ક્રોમ બ્રાઉઝર પહેલેથી આવે છે. તો એ ક્રોમ બ્રાઉઝર તમારે ઓપન કરવાનું છે. કંઈક જો આ રીતનું ઓપ્શન છે, આ રીતનું બ્રાઉઝર છે, એને ઓપન કરવાનું છે અને આમાં સર્ચ કરવાનું છે Facebook story download જેવું સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે, જે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે અને તમારે જે લિંક કોપી કરવી તો આપણે એ અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. જેવું અહીંયા લિંક પેસ્ટ કરશો એટલે ડાઉનલોડ બટન છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો જે સ્ટોરી છે એ ડાઉનલોડ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો આવતા છે. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.